નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - પહેલગામ આતંકવાદી હુમલા અંતર્ગત વિરોધ. ઝાંસીની રાણી સર્કલ ખાતે કરાયો વિરોધ. આતંકીઓના પૂતળા દહન કરી કરાયો વિરોધ. જવાબદારો સામે આકરા પગલા ભરવા કરાઈ માંગ. આતંકવાદી ઘટનાના વિરોધમાં સમસ્ત હિન્દુ સમાજ અને રાષ્ટ્રીય ચેતના મંચ જૂનાગઢ દ્વારા કરાયો વિરોધ. મહામંડલેશ્વર 1008 મહાદેવ ભારતીબાપુ અને મહાદેવગીરી બાપુ પણ રહ્યા હાજર.
ગઈકાલે જમ્મુ કાશ્મીરના પુલવામા જે આતંકવાદી હુમલો થયો અને જે શ્રદ્ધાળુઓ ખરેખર તો ત્યાં એક પ્રકૃતિનો આનંદ લેવા ગયા હતા, એવા નિર્દોષ લોકો આતંકવાદીઓનો જ્યારે ભોગ બન્યા છે, ત્યારે સર્વપ્રથમ આપણી પરંપરા પ્રમાણે એમને એક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. સારા જુનાગઢવાસી આજે એક ગમના માહોલમાં છે તો હિન્દુસ્તાની પ્રજા એ એટલી સહનશીલ પ્રજા છે કે આવા નિર્દોષ લોકો જે જીવ ગુમાવ્યો છે એના પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે છે. જે લોકો ઘાયલ થયા છે એમને ભગવાન જલ્દીમાં જલ્દી સાજા કરે, ઝડપથી ઝડપથી પોતાના ઘર પહોંચે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે જે લોકો ગયા છે એમના આત્માને ભગવાન શાંતિ આપે. ખરેખર મારી વાત એ કહેવી છે કે આવા જે લોકો છે, જે આતંકવાદીઓ છે, એને ખરેખર સરકારશ્રીને અમારી એક નમ્ર પ્રાર્થના છે. માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત સાહેબ એક અમે નમ્ર અપીલ કરીએ છીએ કે આવા આતંકવાદીઓને સજા, મોતની સજા એ મોત જ હોય છે. આવા લોકોને ઝડપથી ઝડપ પકડી અને કડકમાં કડક કાર્યવાહી નહીં પણ એમને મોતની સજા મળે અને ફાંસીની સજા મળે એવી અમારી માંગ પણ છે. અને આવા આતંકવાદીઓને હવે સહન કરી ન લેવા જોઈએ. ભારતની પ્રજા એ નિર્માલ્ય નથી, સહનશીલતા જરૂર છે, કારણ કે ભારતમાં હિન્દુ ધર્મ એ સહનશીલતા ચોક્કસ શીખવે છે, પણ સાથે સાથે જે કૃષ્ણ બંસરી વગાડ્યા છે, જે કૃષ્ણ સુદર્શન પણ લે છે, એટલે આવા આતંકવાદીઓને આ દેશમાંથી નહીં, બહારથી આવીને જે લોકો કરી રહ્યા છે એને અને દેશમાં જે એમને સહકાર આપે છે એવા લોકોને પણ કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા મળે અને એવી અમે માંગ કરીએ છીએ અને ભારતમાં શાંતિનું સામ્રાજ્ય ફેલાય એવી આપણા સાધના સાથે જય ગિરનારી, નમો નારાયણ.